માંડવીને ધાર કરવાનું ચાલુ છે. તો ભાઈ અત્યારે કે ચા પાણી પીવા એટલે ઉતરે છે. કારણ કે પંપની કાંટો આવશે તેથી ખબર પડશે કે આમાં કારણ કે આમાં કચરો આડો આવી જાય કે માંડવીને ઢગલો અને અને મારા ફટાક્યા પડે. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જ રહેવાનું. તો બધાને જય માતા, જય સિયારામ અને Pradip બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અત્યારમાં એક આપણે સવાર સવારમાં આવી ગયા છીએ આ વાડીએ ને આ વાડીએ એક આપણે ટપકમાં પાણી ચડાવી દીધેલ તો ટપકમાં ચાર આટો મારતા હવે પાછું વહી જવાની ઓલી વાડીએ, કારણ કે ના તો આપણે થાય આ તો માંડવી દવાનું કરો ને બે લાગતા. ચાલો કઈ કે ભજી ઓલી વાડીએ અત્યારે પાણી તો ચડાવી દીધું છે. ચાલો ભજી વાડીએ. એટલે દોસ્તો, આપણે પકડી જઈએ આ વાડીએ ને હવે જાય છે માંડવીને દળણું કરવા ને સા વાગી બાકી છે. સા દહીલો લઈને જાય છે એટલે હું જાઉં છું એની વાહ વાહ. તો ફાઇનલી દોસ્તો, માંડવીને ધાર કરવાનું ચાલુ. તો ભાઈ અત્યારે કે સા પાણી પીવા એટલે ઉતરે છે. આ ખાટલા ઉપર ઉપર ઉઠીને ધાર કરે અને સા આવી ગયો અમારે જીયાભાઈ લઈને, હવે એ પીવે. હું ચલું
સા.
લે ચલો ને સરળ લાગે. હું ચલું એ કીધું તો ચાલો હવે આપણે સા પી લઈએ. ચાલો હવે સા પી લઈએ. સા આપી દીધા હે હવે કે ચલું મારી પાસે બેઠા છે ને હા સા પી લઈએ કાજલું. ફાઇનલી દોસ્તો, માંડવીને છે કે ધાર થઈ ગઈ છે. અને હવે ખાલી આ ઢગલો છે ને એ ઢગલો એક ખાલી દળણ કરવાનું બાકી અને એક થોડોક આમ તોલ પણ પડ્યો, એક થોડોક આવી પડ્યો. નાના નાના બે ઢગલા છે તો કાંઈ કાંઈ દળણું કરી નાખીએ હવે. અને એટલે માંડવીમાંથી નિવરાતી રહી અને માંડવી તો વેસાઈ ગઈ છે. હવે કાલ કા પમદી કાંટો આવશે તેથી ખબર પડશે કે કેટલા મણ છે ને કેટલા નહીં એમ. તો બધા વિડીયોમાં બન્યા રહેજો ને video ગમે તો લાઈક કોમેન્ટ કરતા રહેજો. એટલે દોસ્તો, માંડવી સારી થઈ ગઈ, થોડી કમથી જ બાકી રહી છે. અને અત્યારે થઈ જાય બપોર, તો હું આવી ગયો છું જમવા ને જમવા તો હું બેસી ગયો છું. અને જમવામાં છે રીંગણાનું શાક ને રોટલી ને એવું છે બધું જમવાનું. તો આપણે હવે જમી લઈએ ને તમે બધા હાલો જમવા. બાકી આપણે કાંઈ કાંઈ જમી લઈએ. તો જમીન પછી જવાનું થાય ઓલી વાડીએ, તો કાંઈ કાંઈ જમી લઈએ બીજું હું. ફાઇનલી દોસ્તો, આપણે આ વાડીએ પહોંચી જાય ને બધી હાથો મારી આવ્યા છે. ટપકમાં બહુ પાણી જતું નહીં એટલે આ સારું કરવું પડશે. આ હે ને એમાં આવે વાયસર, વાયસરમાં બધે એમાં કચરો હલવા ગયેલો, આપણે સાફ કરી નાખીએ. તો જો આ હે આ વાયસર આ ચોખા કરવા પડે, આમાં કેટલો કચરો ચોંટી ગયો. તો જો આ વાયસર છે કે આ ધોવું પડે, કારણ કે આમાં કચરો આડો આવી જાય કે તો ઓલું થાય નહીં, પાણી હરખું ગળે નહીં, તો ટપકમાં પાણી ઓછું લાગે. એ હાટો આ પહેલાં ધોવો પડે પછી સડાવવું પડે. તો હું આવ્યો છું આ કરવા હાટોથી અહીંયા. અને દોસ્તો, આપણે ઓલી વાડીએ પાણી હરખું કરીને જઈએ છીએ. આ વાડીએ આ વાડી આવી નાઈ નાખીને એવું કરી નાખે, નાહી ધોઈને થઈ જાય ફ્રેશ. ને અત્યારે જઈએ છીએ આપણે પાછા ખેતરમાં.
ફાઇનલ દોસ્તો, હું પાછો જાઉં છું ઘેરે, કારણ કે માથું વાળા હતા તો સારલાના ઘરે આવેલા હતા એટલે ખેતરમાં આવવું પડ્યું. તો પાછું માથું વળાવતો વળાવતો વી આવ્યો, તો પાછું હરખું કર્યું ને એવું કર્યું, તો કઈ કઈ ઘેરે પહોંચી જાવ પાછો. ફાઇનલી દોસ્તો, અમે આવી ગયા છીએ માંડવી ઢગલો ફેરવા. તો અમારે જીયાભાઈ જો ભરે છે માંડવી ઢગલો, અને આ એની અહીંયા નાખી છે કે આ ત્રણેય ઢગલા હારવે થઈ જાય ને એમ. અને પદું તો માંડવી ઉપર બેઠો બેઠો માંડવી હવે. અને જઈલા કાકા અહીંયા જો માંડવી ભરે છે અને હું લઉં છું ધાબળે. ચાલો નાખવા મળી ધાબળે. ફાઇનલી દોસ્તો, માંડવીના ઢગલા થઈ ગયા છે. એક, આ બે, ત્રણ, ત્રણે ત્રણ ઢગલા થઈ ગયા માંડવીના. તો હવે માંડવીનું કામ થઈ ગયું છે પૂરું. અને આ તો ફટાક્યા પડે એ છે કે દેવ દિવાળી કરે છે. અને એક જો અહીંયા માંદો બેઠો અને અહીંયા ચાલુ હે જે ધાર, કારણ કે થોડુંક ધૂળિયું હોય કે ધાર કરીએ છીએ, પછી આ ઢગલા નાખી દઉં.
અત્યારથી બપોરની જાન આવી, બપોરની જાન આવી. જો મોઢું ના ખવાતું, મોઢું આમ રખાય આખું મોટા ઓલા માથે ન રખાય પડાય.
તો હાલો કઈ કઈ ધાર કરી નાખીને એવું કરી નાખીને પછી જોઈએ કઈ કઈ નવરા, પછી માંડવીનું કામ હાવ પૂરું થઈ ગયું.
ડીજે વાગતું તો બા બા.
ઢગલા કરી દીધા ત્રણે ત્રણ ખરખા. અને અત્યારે વી છે ઘેર અને થઈ ગયું અંધારું. આજના બ્લોગમાં બસ આટલું જ તે. આજનો vlog ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને પાછા મળીએ કાલ નવા vlog સાથે. તબ તક જય માતાજી.